આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. 77માં આર્મી દિવસની ઉજવણીના ભાગરૂપે કચ્છના રણમાં આર્મીના જવાનો દ્વારા ભૂમિ નૌકા વિહાર અભિયાન આજથી શરૂ કરવામાં આવ્યું છે. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
સેના દિવસની ઉજવણીના ભાગરૂપે ધોરડોના સફેદ રણમાં 617 એર ડિફેન્સ બ્રિગેડના બ્રિગેડિયર રવિન્દ્રસિંહ ચીમાએ ભૂમિ નૌકા વિહાર અભિયાનને ફ્લેગ ઓફ આપી પ્રારંભ કરાવ્યો હતો. 7 નૌકામાં વારાફરતી 20 જવાનો કેપ્ટન વિરેશ એસજીના નેતૃત્વ હેઠળ કચ્છના રણમાં સઢવાળી નૌકા ચલાવવાનું સાહસ કર્યું છે. આર્મીના જવાનો 400 કિલોમીટરનું અંતર કાપી 20 જાન્યુઆરીએ પરત ધોરડોના સફેદ રણ ખાતે પહોંચી આ અભિયાન પૂર્ણ કરશે. આ અંગે કેપ્ટન વિરેશ એસજીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
मैं आज 10th land yachting expedition को लीड कर रहा हूं। मेरे टीम में एक ऑफिसर, एक जूनियर कमीशन ऑफिसर और 19 अदर रैंक्स मौजूद है, जो कि जिसमें टोटल 400 किलोमीटर हम तय करेंगे। हर दिन 60 से 70 किलोमीटर हम तय करेंगे। पहले यहाँ से लेकर इंडिया ब्रिज तक, इंडिया ब्रिज से आगे धर्मशाला तक जाएंगे, वहां से वापस यहीं पे हम समाप्त करेंगे। एक यॉटिंग एक्सपीडिशन ऐसा है कि एक पूरे इंडिया में एडवेंचर स्पोर्ट्स को थोड़ा बढ़ावा देना है, साथ ही साथ जो गुजरात इलाका में, जो कच्छ इलाका में, मतलब जितने भी लोग हैं यहाँ पे, उनको प्रोत्साहित करना है इंडियन आर्मी ज्वाइन, ताकि यहाँ पे बॉर्डर पास है, इसीलिए इनको थोड़ा मोटिवेट करना है ताकि इंडियन आर्मी वो भी ज्वाइन करें।
બ્રિગેડિયર રવિન્દ્રસિંહ ચીમાએ જણાવ્યું હતું કે ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા જવાનો કચ્છની સરહદ અને ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થાય અને અહીંના યુવાનો આર્મીથી પ્રભાવિત થઈ ભારતીય સેનામાં જોડાય તેવા ઉદ્દેશ્ય સાથે આ સાહસિક અભિયાનનું આયોજન કરાયું છે. આ પ્રકારનું સાહસ સમગ્ર એશિયામાં માત્ર કચ્છમાં જ થાય છે. પરેશ મારુ, આકાશવાણી સમાચાર, ભુજ.
વૈકલ્પિક ઉર્જાના ઉત્પાદન સાથે વપરાશને પ્રોત્સાહન માટે જિલ્લામાં થઈ રહેલી કામગીરી અંતર્ગત મુન્દ્રા તાલુકાનું ધ્રબ ગામ જિલ્લાનું સૌપ્રથમ સોલાર ગ્રામ બનશે, જે અંતર્ગત ધ્રબ ગામના 750 જેટલા ઘરોમાં સોલાર પેનલ લગાડાશે. આ ઉપરાંત નજીકની ભોપાવાંઢને પણ આ કામગીરી અંતર્ગત આવરી લેવાશે. આજે ધ્રબ ખાતે જિલ્લા વહીવટીતંત્ર અને ગ્રામ પંચાયતના ઉપક્રમે આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ ધ્રબ અને ભોપાવાંઢ વાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ સાથે જિલ્લાના સૌપ્રથમ ગામને હાઉસહોલ્ડ સોલાર પેનલથી સજ્જ કરવાના આ પ્રોજેક્ટ માટે અદાણી ફાઉન્ડેશનના યોગદાનને બિરદાવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા ચલાવાઈ રહેલા કરુણા અભિયાન અંતર્ગત પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓને બચાવી લેવા જિલ્લા પશુપાલન વિભાગ, વન વિભાગ તેમજ વિવિધ સેવાભાવી સંસ્થાઓના સહયોગ દ્વારા ઓપરેશન સહિતની વ્યવસ્થાઓ ઊભી કરાઈ હતી. આ અંગેની વિગતો આપતા જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યા મુજબ જિલ્લાભરમાં 92 જેટલા ઘાયલ પક્ષીઓમાં સૌથી વધુ પક્ષીઓ ભુજ, ગાંધીધામ અને અંજારમાં ઘાયલ થયા હતા, જેમાંથી 18 પક્ષીઓના મેજર ઓપરેશન અને 23ના માઇનર ઓપરેશન કરવામાં આવ્યા હતા, જ્યારે 51 જેટલા પક્ષીઓને પ્રાથમિક સારવાર અપાઈ હતી.
કેન્દ્ર સરકાર દ્વારા 2025ના અંત સુધી ક્ષય રોગ નાબૂદ કરવા સઘન અભિયાન હાથ ધરાયું છે, જે અંતર્ગત જિલ્લામાં આવનારા દિવસોમાં નવા સંભવિત દર્દીઓ ન ઉમેરાય તે માટે અત્યાધુનિક ટેકનોલોજીના ઉપયોગ દ્વારા ત્વચા પરીક્ષણ સહિતના નવા ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા છે. જિલ્લામાં હાલ 1600 જેટલા ટીબીના સક્રિય દર્દીઓ છે, ત્યારે આ નવા ટેસ્ટ દ્વારા નિદાન થયેલ દર્દીઓના નજીકના સંપર્કો અને તેમના સંપર્કમાં આવનાર લોકોના ત્વચા પરીક્ષણ કરી સુષુપ્ત ટીબીના કેસોને શોધવા જિલ્લા ક્ષયરોગ નિયંત્રણ વિભાગ દ્વારા કવાયત હાથ ધરાઈ છે, જેમાં ટીબીના ચેપગ્રસ્ત દર્દી મળી આવતા તેમને 12 સપ્તાહની અટકાયતી સારવાર આપી સંક્રમણ મુક્ત કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક માસથી ચાલી રહેલી ત્વચા પરીક્ષણની કામગીરી અંતર્ગત આરોગ્ય કર્મીઓના પણ પરીક્ષણ કરવામાં આવી રહ્યા છે. રાજ્યમાં ઉત્તરાયણ પર્વ પર 108 એમ્બ્યુલન્સ સતત દોડતી રહી હતી. 14 જાન્યુઆરીના 108ને રાજ્યમાં 4948 જેટલા ઇમરજન્સી કોલ મળ્યા હતા, જેમાં અમદાવાદમાં સૌથી વધુ 734 કોલ નોંધાયા છે. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં 108ની ટીમે 130 ઇમરજન્સી કોલ રિસીવ કર્યા હતા. રાજ્યમાં સામાન્ય દિવસો દરમિયાન 3809 જેટલા કોલ આવતા હોય છે, જ્યારે મકર સંક્રાંતિના પર્વ દરમિયાન 4948 જેટલા કોલ આવ્યા હતા, જે સામાન્ય દિવસો કરતા 29% જેટલા વધુ નોંધાયા છે. જિલ્લામાં ઉત્તરાયણ બાદ પણ કાતિલ ઠંડીનો દોર યથાવત રહ્યો છે. આજે નલિયામાં લઘુત્તમ ઉષ્ણતામાન 6.8 ડિગ્રી નોંધાયું છે, જ્યારે જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ ઉષ્ણતામાન 11.4 ડિગ્રી નોંધાયું છે. કંડલા બંદર વિસ્તારમાં લઘુત્તમ ઉષ્ણતામાન 13.9 ડિગ્રી અને મહત્તમ ઉષ્ણતામાન 26.2 ડિગ્રી નોંધાયું છે. પૂર્વ કચ્છના વાગડ વિસ્તારમાં અને સરહદી તાલુકાના ગામડાઓમાં તીવ્ર ઠારનો લોકો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં પણ આવી જ સ્થિતિ જળવાઈ રહેવાની શક્યતા છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.